માળીયા હાટીના તાલુકાના ભંડુરી ગામે મતદાન શરૂ. મતદારોની મોટી સંખ્યામાં મત દેવા માટે કતારો લાગી. હાલ મતદારો દ્વારા નરેન્દ્રભાઈ મોદીના ચહેરા જોઈને વધુમાં વધુ મતદાનની અપીલ. માળીયા હાટીના તાલુકા ભાજપ પ્રમુખ રાજેશ ભાલોડિયાએ મતદારોને વધુમાં વધુ મતદાન કરવા કરી અપીલ. માંગરોળ માળીયા હાટીના સીટ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાએ પોતાના વતન માંગરોળ ખાતે કર્યું મતદાન. રાજેશભાઈ ચુડાસમા ભારતીય જનતા પાર્ટી દ્વારા ત્રીજી વખત મેદાનમાં ઉતાર્યા છે ત્યારે ફરી વખત રાજેશભાઈ ચુડાસમાનો વિજય થશે તેવી ભગવાનજીભાઈ કરગઠિયા દ્વારા જણાવ્યું. વધુમાં વધુ મતદાન કરવા લોકોને કરી માળીયા હાટીના માંગરોળના ધારાસભ્યએ અપીલ. શ્રી ચોરવાડ કન્યા પ્રાથમિક શાળા ખાતે તેર જૂનાગઢ લોકસભાના ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા તેમના પરિવાર ઢોલ નગારા સાથે વાજતે ગાજતે કર્યું મતદાન. રાજેશ ચુડાસમા તેમજ તેમના ધર્મપત્ની સાથે કન્યા પ્રાથમિક સ્કૂલ ખાતે કર્યું મતદાન. પાંચ લાખ મતથી ભાજપ જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. રાજેશભાઈ ગરચર. રિપોર્ટ વિનોદ બી રૂજાતલા.
હા, મારું નામ રાજાભાઈ મેરામણભાઈ ગળચર, ગામ ભંડુરી. ગામ ભંડુરી. બહોળી સંખ્યામાં મતદાન થાય એવી બહુ શક્યતા રહી છે. ઉનાળાના તાપમાં પણ માણસો ઝગઝગતા, ઉનાળામાં પણ મતદાન મોદીજીને જોઈને કરવામાં આવે છે.
માળીયા હાટીના તાલુકા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ રાજેશ ભાલોડિયા. માળીયા હાટીના તાલુકાના ગામોની મુલાકાત લેતા દરેક ગામમાં કાર્યકર્તાઓમાં તેમજ મતદારોમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટી તરફેણમાં ખૂબ મોટી સંખ્યામાં મતદાનો થાય થાય એવી ખૂબ જ આશા અને અ, શક્યતાઓ છે. મતદારો અ, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આકર્ષિત થઈ અને લોકો અ, ભારતીય જનતા પાર્ટીના તરફેણમાં મોટી સંખ્યામાં મતદાન થાય અને મતદાન થઈ રહ્યું છે એવું ખૂબ જોવા મળ્યું છે. એટલે માળિયા તાલુકામાં ખૂબ મોટી સંખ્યામાં મતદાનની લીડ મળવાની છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાને આ વિસ્તારમાંથી જંગી બહુમતીની લીડ મળવાની છે.
વિશ્વના સૌથી મોટા દેશનું લોકશાહીનું પર્વ ઉજવાઈ રહ્યું છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ આ વિસ્તારમાં રાજેશભાઈ ચુડાસમાને ત્રીજી વખત ટિકિટ આપી અને વાતાવરણ અને કાર્યકર્તા અને મતદારોમાં ઉત્સાહ જોતા ખૂબ જ સારા વાતાવરણમાં રાજેશભાઈ જંગી બહુમતીથી જીતવાના છે અને કેન્દ્રમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત વડાપ્રધાન બને એવું વાતાવરણ આખા દેશની અંદર સર્જાઈ રહ્યું છે, ત્યારે ખૂબ જ ઉત્સાહ અને આનંદથી ઉજવાઈ રહ્યું છે આ પર્વને.
સાતમી મે બે હજાર ચોવીસ એટલે લોકશાહીનું મોટું પર્વ, એટલે લોકસભાની ચૂંટણી. આજે સૌ દેશવાસીઓ પોતાના મતદાનનો અધિકાર મેળવી અને પોતાનો મતનો હક અને આ સરકાર ઉપર, આ દેશ ઉપર આવનારા સમયમાં પોતાનો હક અને અધિકાર મતના આધારે કરતા હોય. મત એટલે મહાદાન. ખાસ કરીને જ્યારે દેશમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકારે ખૂબ કરેલા કામો છે અને આ દેશની જનતાએ નક્કી કરી લીધું છે કે આ દેશમાં ફરી પાછી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સરકાર બનવાની છે, ત્યારે ગુજરાતમાં પણ છવ્વીસે છવ્વીસ બેઠક જીતવાના છે. પચીસ સીટ હવે બાકી છે, એક સીટ અમે જીતી ગયા છે. ત્યારે આ રાષ્ટ્રના હિતમાં, આ દેશના વિકાસ માટે અને આ દેશને મજબૂત બનાવવા માટે આદરણીય નરેન્દ્રભાઈ મોદી તરફ આ દેશની જનતાનો જે વિશ્વાસ છે એ બતાવી રહ્યો છે કે આવનારા સમયમાં એક મજબૂત સરકાર બનવાની છે.
રાજેશભાઈ, એક હજાર ને ચાલીસ એકસઠ બૂથ સંવેદનશીલ વિસ્તાર જાહેર કર્યા છે, શું કહેશો, કેવો સંઘર્ષ છે?
નહીં, ખાસ કરીને કોઈ પ્રકારનો સંઘર્ષ નથી. આ વિસ્તારમાં છેલ્લા દસ પંદર વર્ષમાં ઘણી ચૂંટણીઓ થઈ, એવા કોઈ બનાવો નથી બન્યા કે જેને કારણે આ વિસ્તાર સંવેદનશીલ વિસ્તાર બની શકે. પણ ક્યાંક ને ક્યાંક ચૂંટણી પ્રક્રિયાના ભાગરૂપે એ વિસ્તારો સંવેદનશીલ થયા હોય, પણ આ વિસ્તારમાં હંમેશા શાંતિપૂર્ણ મતદાન થયું છે અને મને વિશ્વાસ છે કે ખૂબ મોટું મતદાન આ વખતે લોકસભામાં થવાનું છે.
વિપક્ષ દ્વારા જીતના દાવા થઈ રહ્યા છે ત્યારે આપના દ્વારા પણ પાંચ લાખની લીડ આપી રહી છે, શું કહેશો?
એ મારે વિપક્ષનું તો નથી કહેવું, પણ અમે પાંચ લાખની લીડથી જીતવાના છે એનો મને વિશ્વાસ.
મતદારોને શું અપીલ કરશો?
નહીં, ખાસ કરીને જ્યારે આ લોકસભાની ચૂંટણી હોય, આ દેશનું લોકશાહીનું સૌથી મોટું પર્વ હોય, ત્યારે લોકો એક ઉત્સાહ સાથે, એક ઉમંગ સાથે તહેવારની ઉજવણી કરતા હોય, એવો એવી રીતે સૌ વધુમાં વધુ મતદાન કરે એવી વિનંતી કરું છું.
ઓકે.